કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 1, એમાં આપણે કયો આવ્યા છે? 23માં. કેટલા આંગળ આપણે આગળ શીખી ગયા, શીખી ગયા ને? ચલો, હવે આપણે પહેલાં હું શીખવાડું, પછી તમારે દરેકે પાનનું, પછી પાવર, પછી દિવાસળી ખોખું, ચોકલેટ, બિસ્કિટ અને કાકડી, એનું તમારે માપન કરવાનું છે આંગળીથી. શેનાથી કરવાનું છે? આંગળીથી. ચલો પાર્થ, આવો છો બેટા. જો પાર્થ, હવે બિસ્કિટનું, આપણે બિસ્કિટનું લઈએ, પછી તમારે જાતે કરવાનું છે એક એકને લઈને, બરાબર? અને જો ઐશ્વર્યાબેન, વિરાજ, પાર્થ એમ તમને માપીને શીખવાડશે, પછી દરેક આ વસ્તુ લઈ જવાની અને તમારી આંગળી કેટલી થઈ એ માપી અને તમારે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં લખવાની છે, કેટલા આંગળે થાય એ. ચલો, આંગળા માપો બેટા. બિસ્કિટનું પેકેટ માપો. 4, 4 ને 1 5 લખો.
5.
5 આંગળ લખવાના. કેટલા? 5 પાડવાના. કેટલા પાડવાના? 5. પણ આમાં બિસ્કિટ નથી આપણે. બિસ્કિટ આ તો ખાલી શીખવાડ્યું. હવે જોજો, હવે પહેલું શું છે? પાન. તો આપણે જો પાન લાયા છે. ચલો ઐશ્વર્યાબેન, પાન માપો છો બેટા. અહીંયા જોવાનું, આપણે માપતી વખતે અહીંયા જોવાનું, વધારે નહીં કે ઓછું નહીં, બરાબર એની હા કિનારી જ મૂકવાનું. સરસ. 4 બોલવાનું. 4 ને 4 8, 8 ને 4 અરે વાહ, આટલા સુધી.
12.
હા બેટા, આટલા સુધી. 12, 12 ને 4 કેટલા થાય? 16. Very good. 16. 16માં હજુ 3 આવશે. એ આના અડી જાય ને ત્યાં સુધી મૂકવાનું. સરસ. 16 ને 3 19 લખો. ચાલો, 19 થાય. ઐશ્વર્યાબેન માપ્યું, ઐશ્વર્યાબેન એકલા 19 લખશે અહીં. પછી તમારે દરેકે પાન લઈ જવાનું. કોકની આંગળી કો તો નાની હોય, કોકની મોટી હોય, તો અલગ અલગ માપ આવે ને, તમારે જાતે માપજો બેટા. ચલો, હવે પાવ આ માપો. આ કોણ માપશે? લે, આવી જા. લે, બધાને માપીશ હો, બધાને વારો આવશે.
4.
કેટલી થઈ? 4. બિલકુલ 4 થઈ. સરસ. લખો ચલો 4. જયેશભાઈ તું જ લખ, બીજા ના લખશો હો. જે માપે એને જ લખવાનું, તમારે જાતે માપીને લખવાનું છે. સરસ. ચલો, હવે આપણે
બેન.
અહીંયા કેટલા આવી ગયા? હવે ચોકલેટ આવશે. ચોકલેટ માપો વિરાજભાઈ.
4.
એમ નહીં, આમ સરસ માપો. હા, એમ કીને અહીંયા આગળ છે ને, આમ સરસ રાખવાનું. વેરી ગુડ. 4 કમ્પ્લીટ 4 આવી ગયું. સરસ. તમે લખો 4 અહીં. જો કોક મોટું હોય, જો રિદ્ધિ માપે તો રિદ્ધિને 4 આંગળી થાય નહીં. કેમ? કેમ ના થાય એને?
મોટી છે.
હા, મોટી છે એટલે મોટી આંગળી હોય. કોકની જાડી આંગળી હોય તો કોકને 4 થતી હોય તો એમને 3 પણ થઈ શકે ને ભાઈ. એટલે હા બેટા, એટલે પોતાને દરેકે લઈ જવાનું, માપી અને પાછું મૂકી દેવાનું અહીં બધાએ વારા ફરતી. હા ને, બીજા પાન લઈ આવીએ આપણે. સરસ. ચલો, હવે કયું રહ્યું? પેન્સિલ માપો. ચલો આપણે, ચલો રિદ્ધિ, પેન્સિલ માપો.
અહીંથી શરૂ, અહીંથી લેવાના. કિનારી બિલકુલ ऐશ્વર્યા શીખવાડજે એને. છે કિનારા.
4.
અહીં મૂકી દે, ઉભરા પકડી દે. હા, એમ સરસ.
4, 4 ને 4 8, 14.
8 ને 4 9, 10, 11, 12 એમ ગણો ને, આવડે તો.
12.
12 અને એક આંગળી આવશે 13.
13.
13 લખી લાવો જાવ તમારામાં. તમારે નહીં 13 થાય, હા, એટલે તમારે નહીં લખવાનું. તમારે કદાચ 14.